કંડલા દીનદયાળ પોર્ટ ખાતે આતંકવાદી હુમલાની મોક ડ્રીલ યોજાઈ. આતંકવાદીઓએ કંડલા પોર્ટ ઉપર હુમલો કરીને ચાર કર્મચારીઓને બંધક બનાવ્યા હતા. ગાંધીનગરથી આવેલા ચેતક ફોર્સ કમાન્ડોએ મોરચો સંભાળીને આતંકવાદીઓને ઠાર કર્યા. એક આતંકવાદીને જીવતો પકડીને પોલીસને હેન્ડઓવર કરતી ચેતક કમાન્ડો ફોર્સ. આતંકવાદીઓએ ચાર નાગરિકોને બંધક બનાવીને રૂપિયા વીસ કરોડની ખંડણી માંગી હતી. આતંકવાદી હુમલા જેવી ઘટનાઓમાં વિવિધ સુરક્ષા એજન્સીઓ તાલમેલથી કામ કરી શકે એ હેતુથી આ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છના દીનદયાળ પોર્ટ ખાતે આતંકવાદી હુમલો થતાં અફરાતફરી મચી જવા પામી હતી. ગુજરાત સરકાર તેમજ કેન્દ્ર સરકારની વિવિધ સુરક્ષા એજન્સીઓ જેવી કે police, C I S F, S O G, marine task force, intelligence units અને ચેતક કમાન્ડો ફોર્સ દ્વારા સંયુક્ત રીતે આ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. મોક ડ્રીલના પૂર્વ આયોજિત પ્લાન મુજબ દરિયાઈ માર્ગે ખાડીમાંથી આતંકવાદીઓએ આવીને કંડલા પોર્ટમાં ઘૂસવા માટે એક બોટને બંધક બનાવી હતી. ક્રીકમાં શંકાસ્પદ એક્ટિવિટી જોતા જ સીઆરપીએફનું પેટ્રોલિંગ યુનિટ સક્રિય થયું હતું. આથી આતંકવાદીઓ ફાયરિંગ કરતા કરતા કંડલા પોર્ટની ફ્લોટિંગ જેટી થઈને આસિસ્ટન્ટ ટ્રાફિક મેનેજર ઓફિસ બિલ્ડિંગમાં ઘૂસી ગયા હતા. આ સમય દરમિયાન અથડામણ થતાં સીઆરપીએફની ક્વિક રિસ્પોન્સ ટીમે એક આતંકવાદીને ઠાર કર્યો હતો. એટીઆર બિલ્ડિંગમાં આતંકવાદીઓએ પોર્ટના ચાર કર્મચારીઓને બંધક બનાવ્યા હતા. આ બંધક બનાવ્યાની ઘટનાની જાણ થતાં મરીન પોલીસ સ્ટેશનની ટીમ આવી પહોંચી હતી. મરીન પોલીસ અને સ્ટેટ પોલીસે સમગ્ર વિસ્તારને કોર્ડન કરીને પોર્ટના કામકાજને બંધ કરાવ્યું હતું. આ ઉપરાંત સીઆઈએસએફ યુનિટે નોર્થ ગેટની એન્ટ્રી અવરજવર માટે બંધ કરાવીને નાગરિકોને સલામતી સુનિશ્ચિત કરી હતી. જો કે આતંકવાદીઓએ સ્ટેટ કંટ્રોલ રૂમમાં ફોન કરીને ગાંધીધામ મદદનીશ કલેક્ટરશ્રીનો સંપર્ક કરાવવા કહ્યું હતું. આતંકવાદીઓએ કચ્છ જિલ્લા વહીવટી તંત્રના માધ્યમથી રાજ્ય સરકાર પાસે પોતાના મિત્રો, જે હાલ કચ્છની જેલમાં બંધ છે, તે ચાર આતંકવાદીઓને છોડવા, સરહદ ક્રોસ કરવા માટે એક હેલિકોપ્ટર આપવા અને રૂપિયા વીસ કરોડ કેશ આપવા માંગણી કરી હતી. બે કલાકમાં માંગણીઓ પૂર્ણ નહીં થાય તો તેઓ બંધકોને નુકસાન પહોંચાડશે તેમ ધમકી આતંકવાદીઓએ આપી હતી. જો કે જિલ્લા વહીવટી તંત્ર અને એજન્સીઓએ આતંકવાદીઓ પાસેથી વધુ સમય માંગીને રાજ્યની સ્પેશિયલ ફોર્સ એવી ચેતક કમાન્ડો ફોર્સને બોલાવી હતી. મોક ડ્રીલના ઘટનાક્રમ મુજબ આ બિલ્ડિંગમાં ઘૂસેલા ત્રણ આતંકવાદીઓ વિશેની પ્રાથમિક માહિતી સીઆઈએસએફ અને ઇન્ટેલિજન્સ એજન્સીઓ દ્વારા એકઠી કરવામાં આવી હતી. શરૂઆતમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે રણનીતિ બનાવીને બિલ્ડિંગ અંદર જઈને બંધકોને છોડાવવા તેમજ આતંકવાદીઓને ઠાર કરાવવા પ્રયત્ન કર્યો હતો.
જો કે આઈઈડી બ્લાસ્ટ, ટીયર સેલ અને ઘાતકી ટ્રેપ્સ હોવાના લીધે અંતે રાજ્યની ચેતક કમાન્ડો ફોર્સ જ અંદર જઈને ઓપરેશન પૂર્ણ કરશે તેમ નિર્ણય કરવામાં આવ્યો હતો. મોક ડ્રીલની નક્કી કરેલી પરિસ્થિતિ અનુસાર ચેતક કમાન્ડોએ વિવિધ એજન્સીઓના સહયોગ થકી બિલ્ડિંગ અંદર જઈને બે આતંકવાદીઓને ઠાર કર્યા હતા, જ્યારે એક આતંકવાદીને જીવતો પકડવામાં આવ્યો હતો. કોઈપણ નુકસાન વગર ચાર બંધકોને છોડાવવામાં ચેતક કમાન્ડો ફોર્સે સફળતા મેળવી હતી. આ મોક ડ્રીલમાં ચેતક કમાન્ડો ફોર્સની બે અલગ અલગ ટીમ બનાવવામાં આવી હતી, જેમાં રેડ ટીમ આતંકવાદી બની હતી, જ્યારે બ્લુ ટીમે ચેતક કમાન્ડો ફોર્સ તરીકે ઓપરેશનને લીડ કર્યું હતું. વિવિધ સુરક્ષા એજન્સીઓ દ્વારા યોજાયેલી આ દિલધડક મોક ડ્રીલ છ કલાકથી વધુ સમય સુધી ચાલી હતી. આ મોક ડ્રીલમાં ગાંધીધામ મામલતદાર શ્રી રાહુલ ખાભરા, ચેતક કમાન્ડો ફોર્સના ડીવાયએસપી શ્રી ડીવી ગોહિલ અને કે એમ ઝાલા, પૂર્વ કચ્છ પોલીસના ડીવાયએસપી શ્રી એવી રાજગોર અને શ્રી મુકેશ ચૌધરી તેમજ સીઆરપીએફના ડેપ્યુટી કમાન્ડન્ટ શ્રી આરવી શ્રીમાળી, કંડલા પોર્ટના technical assistant Shri Apurva Jadeja, marine police station P I A M Vala, એસઓજીના police inspector DD Zala, state આઈબીના police inspector Shri Mukesh Suthar સહિત વિવિધ એજન્સીઓના ઉચ્ચ અધિકારીશ્રીઓ જોડાયા હતા.